અને આપણે જવાનું છે આજે ફરવા.
બાકી આ સુરતના સિગ્નલ એવા યુટ્યુબ ફેમિલી, સોનાનો ગેટ આ છે.
શું છે, બુલેટ ઉપર બેસી જાય ભાઈ. જો
એવું છે ના કે જ્યાં આપણે જવાનું હતું ત્યાં પહોંચી ગયા છે.
જો અહીં સુતર ફેણી ખાવાનું બાકી છે, તાજો આવી ગયા.
આઈ લવ સુરત ફેણી, મને બહુ ભાવે હો.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધું આપણે એક નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને જય શ્રી રામ. તો આજનો વ્લોગ આપણે શરૂ કર્યો છે સીતાનગરના સિગ્નલથી અને આપણે જવાનું છે આજે ફરવા. અને આપણે હારે કોણ છે આ જુઓ, યશુ. હા, આપણા જયેશભાઈ છે આપણે હારે, અને હજી એક મોટા ભાઈ આવવાના છે. તો આપણે જઈએ છીએ આજે બહાર. એટલે થંબનેલ તો તમે જોઈ જ લીધું છે, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો જો યુટ્યુબ ફેમિલી, આપણા જયેશભાઈ હતા એ જો અત્યારે યશુબેનને આગળ લઈ લે છે અને યશુબેન ડોકા કાઢે છે. અને આપણે એક ભાઈની વાત જોઈ છે, આપણે ગરમી ચડી ગઈ છે હો ભાઈ, હવે બહુ ગરમી થાય છે. હવે આવી તો આપણે આપણે નીકળવી આપણી સફરે હો. ફાઇનલી જેની રાહ હતી આવી ગયા છે. તો ભાઈ તમે તો બહુ વાર જોડાવો હો અમને. અને તક્ષુભાઈ જો, અને મારા તક્ષુભાઈ જો કાકાની ગાડી બેસી ગયા, એ ગાડીમાં ન ફાવ્યું તો હાલો હવે આપણે નીકળીએ આપણી સફરે, જ્યાં જવાનું છે ત્યાં. તો ત્યાં જઈને તમને મળીએ. યુટ્યુબ ફેમિલી, ટ્રાફિક તો જો ફૂલે ફૂલ હો. બાકી આ સુરતના સિગ્નલ એવા ટ્રાફિક તો ફૂલ છે. જો આપણી બે ગાડી અત્યારે છે ટ્રાફિકમાં ફસાયેલી છે. અને તડકો તો તમે વાત ન પૂછો, માથું ફાડી નાખે એવો છે હો બાપા. જો યુટ્યુબ ફેમિલી, સોનાનો ગેટ આ છે વીર નર્મદ ગુજરાત યુનિવર્સિટી. તો આ યુનિવર્સિટીએ કોણ કોણ આવેલું છે અને કોણ કોણ સ્ટડી કરે છે કોમેન્ટ જરૂર કરજો જે સુરતના હોય. જો યુટ્યુબ ફેમિલી, ડિજિટલ આપણે રાજહંસ સિનેમા છે, અહીંયા નવું બન્યું છે. અહીંયા જો ઇલેક્ટ્રોનિક આખી થીમ છે. અહીંયા કોણ કોણ મૂવી જોવા આવ્યું છે એ પણ મને કહેજો હો.
યુટ્યુબ ફેમિલી બહુ ગાડી હાંકીને આપણે થાકી ગયા છે, તો આપણે બ્રેક લઈ લીધો છે. તો અત્યારે રસ પીવા અને અમારા જો યશુબેન ને ભાભી પાણી પાઈ છે અને અમારા અહીંયા તક્ષુભાઈ છે. એ તક્ષુ, તું જાગી ગયો? એ તક્ષુ, તો મારા તક્ષુભાઈ જાગી ગયા છે, તો અત્યારે થોડુંક પાણી પીવે. મારા યશુબેને તો પી લીધું છે, એને હજી પીવું છે. કેવું હામું જવસ કીધું તો. હે યશુ, હે યશુ, દાંત કાઢ, દાંત કાઢ, દાંત કાઢ. અમાર તક્ષુભાઈ બુલેટ ઉપર બેઠા બેઠા રસ પીવે છે. એ તક્ષુ, બુલેટ આકવું છે? હે તક્ષુ?
તો મિત્રો અહીંયા રસ આપણે આવી ગયો છે ને જો બધા રસ પીવાનું શરૂ કરી દીધું છે. જો અમારા તક્ષુભાઈ રસ પીવાનું શરૂ કરી દીધું છે. એ શું છે, બુલેટ ઉપર બેસી જાય ભાઈ.
તો ફાઇનલી આપણે યુટ્યુબ ફેમિલી ડુમસ પહોંચી ગયા છીએ. જોવા તેનું હા, અમને મારતા નહીં એ ભાઈ, અમને મારતા નહીં એ ભાઈ, અમને મારતા નહીં, અમને માફ કરી દેજો.
તો જો મિત્રો આપણે અહીંયા હિંચકા ખાવા બેસી ગયા છે.
હેઠા ઉતરો, મારે બેહવું છે.
જો આ કાંઈ મારો વારો નહીં આવવા દે, એટલે હાલો એને બેહાડી દઈએ.
ના નહીં, મારે બેહવું છે.
અમારે તક્ષુભાઈ હિંચકા ખાય છે, બસ હાલો બેસાડી જો. ઓહો મિત્રો, તો આ છે જુરાસિક પાર્ક. જવા તમે અને ટ્રાફિક જોવો અત્યારે બહુ કાંઈ ઘટે નહીં એવી ટ્રાફિક છે ભાઈ. અને અત્યારે અંદર છે ને આપણે ગાડી બહાર મૂકીને એવા બોલો, ગાડી તો બહાર મૂકી પણ હેલ્મેટ હાંસવાના પચાસ રૂપિયા દીધા બોલો. જો હવે એનું તમને મારે શું કેવું, આ બધા જો અમારે ઊભા રહી જશે, ઓળખીતા મળી જા તો અહીંયા ઊભા રહી જા. અને આ છે વન વિભાગ સુરત, તો એને નગરવન બનાવ્યું છે ભાઈ. આ તો હજી હમણાં નવું નવું બન્યું છે, આપણે હજી અંદર જાહું કદાચ જો જાશું તો જોવું. અને અહીં કાંઈક એની ટિકિટ છે તો ટિકિટ લેવું એટલે તમને બતાવશું જાહું તો ને.
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા ટિકિટ છે અંદર જવાની.
હા,
જા સામે લઈ
અને આપણે જ્યાં તમને પહેલો બીચ બતાવ્યું હતું ને ત્યાં તો ન જા, કેમ કે ત્યાં પાણી નહોતું, એટલે આપણે પાછા અહીંયા આવી ગયા ડુમસ બીચે. ગાડી બહાર મૂકી દીધી.
આ લઈને જવું પડે છે ગાઈસ. ચાલ કે
મિત્રો ઉપર વિમાન જાય છે અને હું ભૂલો પડી ગયો છું, કેમ કે બધા આગળ પાછળ થઈ ગયા છે અને હું રહી ગયો છે એકલો. જો મને અમારા જયેશભાઈ મળી ગયા, જોઈ રહ્યા, હું તો ભૂલો પડી ગયો, મને એમ કે હલવાણા, હે ઓલા નથી આવતું ભુવાજી હલવાણા એવું થઈ જતા આગળ, પણ જયેશભાઈ મળી જાય, નકર હું તો ભૂલો પડે ક્યાં જાત આગળ. તો કમલેશભાઈ મળી ગયા, બે ભાઈ મળી જાય, હું તો આગળ અટવાઈ જતા અહીંયા. પણ આટલા બધા પબ્લિકમાં ક્યાં ગોતવા, એક તો ગાડી બે ગાવ શેટી પડી.
જો અત્યારે બધું આમ ઠંડો ઠંડો પવન આવે છે ને, ટ્રાફિક છે ને, એટલે ભાઈ ગાડી બહાર મૂકેવી. આવું છે મારા વાલા, હાલીને જવું પડે.
કોણ છે આ? કોણ છે તક્ષુ? આ કોણ છે? આ જો યુટ્યુબ ફેમિલી એને વાલ કરે છે યશુબેન ને અમારા તક્ષુભાઈ. અને હવે હાલી હાલીને અમે હાવ થાકી ગયા છે. અહીંયા અમે હાલ્યા જાય છે. જો ટ્રાફિક જ છે અહીંયા સુધીનું બધું પાર્ક થઈ ગયું છે તોય. તો जिस चीज का हमको इंतजार था वो चीज आ गई है. મતલબ કે જ્યાં આપણે જવાનું હતું ત્યાં પહોંચી ગયા છે. તો આ ગણપતિ દાદાનું મંદિર છે, તમે જુઓ. અને પબ્લિક તો જોવો દેખાતી નથી, આમ કે નાના નાના જીવડા જેવી લાગતી છે, આટલું પબ્લિક છે અહીંયા. હાલો આપણે નજીક જઈને બીચ પાસે જઈને તમને બતાવું. તો ફેમિલી તમે આનો વ્યૂ તો જોવો, આમ બાકી શાંતિ ને શાંતિ હો, કાંઈ ન ઘટે એવો વ્યૂ છે. પણ એ પબ્લિક એટલું છે. આમ જોવો નીચે આ બધા પાણી આવી આવીને વયું ગયું છે.
જો મિત્રો આપણે નાસ્તો બાસ્તો લઈ લીધો છે અને હા એમ જો જયેશભાઈનો પગ બગાડી નાખ્યો છે આપણે. હા એમ અહીંયા જો યશુ અને તક્ષુ જો અમે રમે પાણીમાં, અહીંયા કાકી પાણીમાં રમે છે, બોલો જો.
રમતી નથી, રીલ્સ ઉતારવાની છે.
તો પબ્લિક જો મિત્રો કાંઈ ઘટે નહીં હો ભાઈ, આખો ડુમસ બીચ વીરો. પછી આમ તો તમને દેખાતું નહીં વ્યૂમાં. આ લે લે, આ નહીં જોતા જયેશભાઈ કોઈ જોતા નહીં. હા ઇગ્નોર મારજો. તો હાલો હવે છે ને આ બધી થોડીક રીલ બીલ ઉતારી દઈ અને પછી તમને પાછા મળીએ. મિત્રો ખાલી વ્લોગર બનવું આસાન નથી, જો આમ બધું કરવું પડે.
સહી ક્રિએટર
હું શૂટિંગ કરતો હોય, ક્રિએટર આપણે ગમે વિડીયો શૂટ કરતા હોય તો એ બધો સામાન સાચવવાની જવાબદારી એની હોય. એટલે આવું છે ભાઈ, ખાલી વ્લોગ વિડીયો ઉતારી નાખવાનું એવું નથી, આખો વિડીયો બનાવવો પડે ને પબ્લિકમાં બોલવાની.
કેટલું પબ્લિક છે અહીંયા તો આમ
હા એમ આમ જો ચારેક વાર કેટલું પબ્લિક છે, એ બધાય પબ્લિકમાં વિડીયો બનાવવાના એ અઘરું છે થોડુંક, કેમ કે બધાય આપણી સામે જોતા હોય.
સામું જ જોવે કે આ લોકો
અને સામે જો અમારે જયેશભાઈ ને કમલેશભાઈ બે ભાઈ આગળ હેલા જાય છે. આપણે ત્યાં જ આવી છીએ, સુતરફેણી લઈ લીધી છે, નાસ્તો છે બીજો.
હવે ન્યા છે.
તો હાલો હવે ત્યાં જઈને ત્યાં જઈને તમને મળી ગઈ કે હવે હું નાસ્તો કરી છે એ. તો મિત્રો અમારે તક્ષુભાઈને જો સુતરફેણી ખવડાવી છે, આગળ જોજો તક્ષુના રિએક્શન તમે જોજો.
આ તો માર હાટું લઈને આવી તો બધાય ખાય છે, બોલો.
જો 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 એ એ અરે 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 પણ એને ના કાંઈ એના ગળી લાગે છે ભાઈ.
તારે ખાવી છે? હે તારે ખાવી છે યશુ?
તારે ખાવી છે યશુ?
અમારા યશુ યશુબેન ને આપો તો ભાઈ, યશુબેન ને આપો થોડી.
હવે હાલો હવે યશુના રિએક્શન જોઈએ, એને કેવી લાગે છે સુતરફેણી. યશુ
યશુ મમ મમ મમ. ઈ તો આયે તો હાથમાં લે.
એટલે હાથમાં જ લે છે દઈ દે મોઢા.
એને સીધું ખવડાવી જ દ્યો તો જ હાલશે.
એ મોઢામાંથી એને બહાર કાઢી નાખી.
હાલો તો ભાઈ યશુ બેને બહાર કાઢી નાખી. તો તમે જોયું એમ અમારા એ બેમાંથી કોઈ બેન બેન નો ભાઈ બોલો. હવે નાના છોકરા ન ભાવે પણ મોટાને ભાવે, એનું શું કરવું? એને કાકીને ભાવે છે તક્ષુના, હવે એનું શું કરવું? એને કાકીને એને મમ્મીને ભાવે બહુ. બોલો આવું છે તે.
બંધ કરી નાખો.
તો યુટ્યુબ ફેમિલી રીલ્સ ને ફોટા પાડીને થાકી ગયા હતા એટલે નાસ્તો કરવા આવ્યા છે. જો અમારા તો તક્ષુભાઈ તો ઢોળી નાખ્યો. આપણે બધા હવે નાસ્તો કરવા બેસી ગયા છે. આ આપણે ચેવડો છે મકાઈનો અને મેગી હજી આપણી બને છે. તો હાલો હવે આપણે નાસ્તો કરીને મળીએ. અહીંયા જો આ ખવડાવે છે, છોકરાની ડ્યુટી સંભાળી છે. હા હા
कौन है ये लोग? कहां से आते हैं ये?
અને હું કે યુટ્યુબ ફેમિલી કોમેન્ટ કરજો અને આને કોણે કોણે ખાધું છે. તો આપણે કેરી લઈ લીધી છે ને કમરો કે લઈ લીધા છે. મજા આવે હોય દરિયાકાંઠે આવું ખાવાની.
જયેશભાઈ દીધા?
હા, એને તો બહુ ભાવે. એને જ મેં પહેલા દી એને જ માવો પાછો ખીચામાં મૂકી દીધો એને ભાઈ.
હા એમ, તો પછી
કમરા ખાય પછી માવો ખાવાની મજા આવે.
એમ હોય ને. તો મિત્રો અત્યારે છે ને આપણે જ્યાં અહીંયા પોલીસ કર્મી હોય ને બધા અત્યારે બીચ ખાલી કરાવે છે, કેમ કે થઈ ગયો છે ટાઈમ બીચ ખાલી કરવાનો. અને દીવનો બીચ હોરર છે કે શું છે આપણને ખબર નથી, તમે કોમેન્ટમાં જણાવજો. મને તો એવું લાગે છે કદાચ હોરર હશે, કેમ કે અત્યારે બીચ ખાલી કરાવે છે. કા ના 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 પેટી શરદી થઈ ગઈ છે તોય ખાધે રાખશો નકરું.
મમ્મીને કહી દઉં, મને કી જાય છે.
ના ના ભાઈ, અને શરદી થઈ ગઈ છે, મેં ના પાડી તોય ખાય છે, અને ના પાડવી તોય ખાય.
અમે ખાવી છે હજી જોવા.
બોલો મિત્રો શું કરવું? હાલો જો બહાર નીકળીએ છીએ અહીંથી બધું ફૂલ ફેમિલી.
આ વ્લોગ નો અહીંયા એન્ડ કરી દઈએ આપણે.
આહા, આમ જો પોલીસની ગાડી ક્યાં ચડાવી? અમારે તક્ષુભાઈની ગાડી અહીં ચડાવી દીધી, બોલો લ્યો.
હાલો આપણે ગાડીમાં બેસીને વયા જઈએ હવે ઘરે.
તો હાલો આપણી ગાડી તો બહાર પડી છે, હવે ત્યાંથી ગાડી બેસી જઈએ અને મળશું નવા વ્લોગમાં. આ વ્લોગનો આપણે કરી છે અહીં એન્ડ. અને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
ને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
હા એમ, તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને જય શ્રી રામ.
જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ.